રાજ્યની શિક્ષણ વ્યવસ્થાની વરવી વાસ્તવિકતા રજૂ કરાતા દ્રશ્યો. આ દ્રશ્યો છે છોટાઉદેપુરના બિલવાંટ ગામના. આદિવાસી બાહુમૂલ્ય ધરાવતા વિસ્તારમાં વિદ્યાર્થીઓ તો છે, પરંતુ શિક્ષકો ન છે, પરંતુ નથી તો માત્ર શાળા. ગામના નાના ભૂલકાઓ ઝૂંપડી નીચે બેસી શિક્ષણના પાઠ ભણી રહ્યા છે. એવું નથી કે આઝાદી બાદ ગામમાં શાળા જ નહોતી, શાળા તો હતી, પરંતુ જર્જરિત થતા નવીનીકરણ માટે તોડી પડાઈ, જેના પણ 1.5 વર્ષ જેટલો સમય થઈ ગયો, પરંતુ શાળાનું નવીનીકરણ થયું નથી.
22માં હુકમ મળ્યો બનાવવા માટેનો, તે અત્યાર સુધી એનું થઈ જશે થઈ જશે એવું કહે છે અને જૂના ભાવના ટેન્ડર પડેલું છે એટલે એ કોઈ કોન્ટ્રાક્ટર પણ બનાવવા માટે તૈયાર નથી એવું જાણવા મળેલું. પણ અત્યારે અમે એવું બે ત્રણ ઠેકાણે એવી માહિતી મળી, જાણવા મળ્યું કે સ્કૂલ બની ગઈ છે 5 ઓરડા, તો અત્યાર સુધી તો અહીંયા કંઈ દેખાતું જ નથી.
અને એ 2022 પહેલા 5 ઓરડા કે પાસ થયેલા છે, પાસ થવાનું વારંવાર કહે છે, પણ હજુ ઓરડાનું કોઈ કામ શરૂ થયું નથી. અને ત્યાં હું વારંવાર જિલ્લામાં જાઉં છું ત્યારે કહે છે કે ટેન્ડર બેન ભરીએ છીએ, પણ ટેન્ડર રીટેન્ડર થયા કરે છે.
ગામ લોકો માટે સવાલ હતો કે આખરે ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ ભણવા ક્યાં જાય? વાલીઓ અને શિક્ષકોએ તંત્રને વારંવાર રજૂઆત કરી હોવા છતાં ઉકેલ ના આવ્યો. આખરે સ્થાનિકોએ જ ગામના એક ઝૂંપડામાં આંગણવાડી અને પંચાયતના હોલમાં ભણવાની વ્યવસ્થા કરી.
એમાં પાણીની સગવડ નથી અને બેસવાની બી પણ સગવડ નથી, એટલે આ આશ્રમ જલ્દી બની જાય તો સારું. અને ટીસી બી પણ અહીંયા જુએ છોકરાને, લાયટ નથી અહીંયા બિલોટમાં.
હાલ જ્યાં વિદ્યાર્થીઓ શિક્ષણના પાઠ ભણી રહ્યા છે તેની હાલત પણ અત્યંત દયનીય છે. વિદ્યાર્થીઓ ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરી રહ્યા છે. માથે લાકડાની છત છે કે જે ગમે ત્યારે તૂટી જઈ શકે છે. લાઇટ કે પંખાની કોઈ વ્યવસ્થા નથી. ચોમાસામાં પણ સ્થિતિ ઘણી વિકટ બને છે. ઘણીવાર તો જે ઝૂંપડીમાં વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે ત્યાં સાપ પણ આવી જાય છે.
ચોમાસામાં વરસાદ પડે ત્યારે આ છાપરા નીચે પાણી પણ પડી જાય એટલે ભીનું થઈ જાય.
ચોમાસામાં વરસાદ પડે અને ખેતરમાંથી સાપ આવે એટલે અમે ડરી જઈએ અને પાણી પીવાનું પણ અમે ડંકીએ જઈએ અને બાથરૂમ પણ નથી એટલે તલાવે જઈએ છીએ.
સવાલ તો એ થાય છે કે 1.5 વર્ષ પહેલા શાળાનું નવીનીકરણ શરૂ કરાયું તો અત્યાર સુધી પૂર્ણ કેમ નથી થયું? ઝૂંપડીમાં ભણતા વિદ્યાર્થીઓ પર કોઈ આફત આવશે તો તેનું જવાબદાર કોણ? શું આધુનિક યુગમાં ઝૂંપડીઓ પર બેસી વિદ્યાર્થીના પાઠ ભણશે, વિદ્યાના પાઠ આ બાળકો ભણશે કે પછી આદિવાસી વિસ્તાર હોવાથી પૂરતું ધ્યાન નથી અપાતું? આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
Chhota Udepur જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલું બિલવાટ ગામમાં બાળકોને ભણવા માટેની જે સુવિધા વર્ષો પહેલાં હતી, પરંતુ છેલ્લા 1.5 વર્ષથી ઓરડા છે તેને તોડી પાડવામાં આવે છે. આપણે તસવીર બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ જે જગ્યા છે, જગ્યા ઉપર સ્કૂલ હતી, 1થી 8 ધોરણના બાળકો અહીં અભ્યાસ કરતા હતા, પરંતુ જર્જરિત હાલત હોય તેના કારણે તેને 1.5 વર્ષ પહેલાં તોડી નાખવામાં આવી છે. હાલ બાળકો કઈ રીતે અભ્યાસ મેળવી રહ્યા છે આપણે બતાવવાનો પ્રયત્ન કરીશ કે એક બાજુમાં આવેલું જે કાચું મકાન છે, બિલકુલ કાચું મકાન છે, પતરાવાળું મકાન છે. આ મકાનની અંદર બાળકો અભ્યાસ મેળવી રહ્યા છે. શિક્ષકો પણ સમયસર આવે છે, બાળકો પણ સમયસર આવે છે, પરંતુ આ રીતે બાળકો અભ્યાસ મેળવી રહ્યા છે. આમ તો આ વિસ્તારના લોકોએ રજૂઆતો કરી છે કે આજે જર્જરિત છે, ક્યારે જે છાપડું છે પડી જાય તેનું નક્કી નથી. ચોમાસામાં પણ આ બાળકોને ઘણી અગવડતા પડે છે. હાલ તો આજે બાળકોને જે અભ્યાસની ભૂખ છે એને ભણવા માટે તો અહીં આવે છે, શિક્ષકો પણ આવે છે, પરંતુ આ રીતે જો ઝૂંપડાની અંદર જર્જરિત કહી શકાય તેવા ઝૂંપડાની અંદર બાળકો અભ્યાસ મેળવી રહ્યા છે. ફરી એક બીજી એક તસવીર બતાવવા માંગીશ કે એક તરફ ઓફિસ છે, ઓફિસમાં પણ 2 ક્લાસ ચલાવવામાં આવે છે. આ જે ઓફિસનો ભાગ છે, ઓફિસની બહારની ભાગે જે કહી શકાય કે શિક્ષક અને આજે બાળકો જે છે બહાર બેઠા છે. શિયાળોનો સમય છે અને હાલ બહાર બેસીને અભ્યાસ મેળવી રહ્યા છે. એટલે ચોક્કસથી આ ગામની અંદર જે 1થી 124 જેટલા બાળકો અહીં અભ્યાસ મેળવતા હોય છે, પરંતુ અલગ અલગ વિભાજન કર્યું છે અને કોક પંચાયતના ઓરડામાં, કોક ઓફિસમાં, તો કોક આદિવાસી જે ઝૂંપડું કહેવાય કે આદિવાસી પરંપરાગત જે ઝૂંપડું બનાવે છે, હાલ તો જર્જરિત છે એવા ઝૂંપડાની અંદર હાલ બાળકો અભ્યાસ મેળવી રહ્યા છે. પરંતુ શું આ રીતે ભણશે ગુજરાત? Sejab Khatri, News18 Gujarati, Chhota Udepur.
Surendranagar જિલ્લામાં આવેલ સરકારી હોસ્પિટલ તેમજ સીએચસી અને પીએચસી કેન્દ્રમાં ડોક્ટર તેમજ અન્ય સ્ટાફની ઘટ છે. બીજી તરફ હાલ તો ડબલ ઋતુને લઈને સરકારી હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે, ત્યારે ખાસ કરી છેવાડાના વિસ્તારોમાં રહેતા દર્દીઓને સારવાર ન મળતા ખાનગી હોસ્પિટલમાં મોંઘી દાટ સારવાર કરાવવી પડે છે. બીજી તરફ કોરોનાની દહેશત વધતા સરકાર દ્વારા સરકારી હોસ્પિટલમાં પૂરતી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી લોકોની માંગ છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા સીએચસી પીએચસી કેન્દ્રોમાં ડૉક્ટરો અને સ્ટાફોની ખૂબ ઘટ છે બધે. અત્યારે શિયાળો ચાલે છે, રોગચાળો ખૂબ છે, તાવ, શરદી, ઉધરસના રોગો છે. ત્યાં ડૉક્ટરો અને સ્ટાફની ઘટ હોવાના કારણે એ લોકોને પ્રાઇવેટમાં આવવું પડે છે શહેરમાં, અને પ્રાઇવેટમાં આવે એટલે એમને ખર્ચો થાય, આર્થિક નુકસાની ભોગવવી પડે છે. અને પાછું કોરોના અત્યારે વધારે આવ્યો છે, કોરોનાએ દસ્તક દીધી છે, તો કોરોના માટે પણ ત્યાં ડૉક્ટરોની નિમણૂક કરવી જોઈએ અને તાત્કાલિક જિલ્લા પંચાયતે જે જગ્યાઓ ખાલી છે એ ભરવી જોઈએ.
એક સાઈડ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટેના કેમ્પો યોજી રહ્યા છે અને આખા જિલ્લાની અંદર ડૉક્ટરોની, સરકારી ડૉક્ટરોની ઘટ પડી રહી છે. ત્યારે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે સુરેન્દ્રનગરની અંદર ડૉક્ટરોની ભરતી કરાવો સરકારી હોસ્પિટલોમાં અને જે લેબોરેટરીની કરવાની થતી હોય એ લોકોની સુવિધા ઉપલબ્ધ કરાવો.
હાલમાં તો અત્યારે ઠંડીની ઋતુ છે એટલે શરદી, ઉધરસ, તાવના કેસ વધારે આવે છે.
મિશ્ર ઋતુમાં રોગચાળો વધી રહ્યો છે ત્યારે અંબાજીની શક્તિ જનરલ હોસ્પિટલમાં ડોક્ટર સહિતની સુવિધાનો અભાવ જોવા મળ્યો. સવારથી જ હોસ્પિટલમાં શરદી તાવના દર્દીઓની લાઈન લાગે છે, પરંતુ હોસ્પિટલમાં હાલના તબક્કે માત્ર 50 બેડની વ્યવસ્થા છે. હોસ્પિટલમાં ફિઝિશિયન ડોક્ટરની લાંબા સમયથી ભરતી થતી નથી, તો મેડિકલ ઓફિસરની પણ ઘટ વર્તાઈ રહી છે. હોસ્પિટલ અધિકારીઓનું કહેવું છે કે તબીબોની ઘટ હોવાથી અન્ય તબીબોને ડેપ્યુટેશન પર બોલાવવા પડે છે.
ફિઝિશિયનની ખોટ વર્તાય છે. અહીંયા ફિઝિશિયન હોય તો પબ્લિકને પેશન્ટ બી વધારે મળી રહે અને પબ્લિકને ફાયદો થાય એવું છે. અને જે મેડિકલ ઓફિસરો છે ને એ બી ઓછા છે અને બીજા નવા નિમણૂક થાય ને બીજા જરૂરી છે. અહીંયા બે જ મેડિકલ ઓફિસર છે અને બીજા બધા ડેપ્યુટેશન પર આવતા હોય છે.
તબક્કે જે રીતે જોઈ શકાય છે કે અંબાજીની હોસ્પિટલમાં જે સિઝનેબલ બીમારી કહી શકાય, તાવ, ઉધરસ, ખાંસીવાળા જે દર્દીઓથી જે દર્દીઓને મોટી સંખ્યામાં જોવા મળી રહી છે. અને હાલ તબક્કે આપને પણ બતાવવા માંગીશ કે અંબાજીની જે જનરલ હોસ્પિટલ છે એ જનરલ હોસ્પિટલમાં પણ નાના બાળકો હોય કે જે મોટા લોકો હોય છે એ ખાસ કરીને જે શરદી ખાંસીના વિશેષ પ્રમાણમાં અહીંયા દર્દીઓ જોવા મળી રહ્યા છે. સિઝનેબલ છે, જો કે હજી સુધી કોરોના જે આ વિસ્તારમાં હજી પગ પેસારો કર્યો નથી, પણ ક્યાંક ને ક્યાંક સિઝનેબલ બીમારીના કારણે અંબાજીના હોસ્પિટલમાં છે મોટી સંખ્યામાં દર્દીઓ જે દાખલ જોવા મળી રહી છે. જો હોસ્પિટલમાં ખાસ કરીને જો દર્દીઓની વાત કરવામાં આવે અરે ડૉક્ટરોની વાત કરવામાં આવે તો અહીંયા ફિઝિશિયન ડૉક્ટર જે છે તે આવશ્યકતાવાળી બાબત ગણાઈ રહી છે અને તે અહીંયા છે જ નહીં અને ફિઝિશિયનની તાતી જરૂરિયાત જણાઈ રહી છે. ત્યારે બીજા ડૉક્ટરોની વાત કરીએ તો બીજા ડૉક્ટરોમાં જે છે હાલ તબક્કે ડેપ્યુટેશન ઉપર અહીંયા મગાવવામાં આવી રહ્યા છે. જે પૂરતો સ્ટાફ જો હજી ભરવામાં તો ક્યાંક ને ક્યાંક આદિવાસી વિસ્તારમાં જે દર્દીઓ છે એને મોટો લાભ મળી શકે તેમ છે. જો કે હાલ તબક્કે દવાનો પણ પૂરતો જથ્થો જોવા મળી રહ્યો છે. Mahendra Agarwal, News 18 Gujarati, Ambaji.
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.